નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Krushi Jankari યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો વિસનગર બે હજાર પાંચસોથી ચાર હજાર પાંત્રીસ, સમી ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર એકસો પચાસ, ડીસા ચાર હજાર એકથી ચાર હજાર સો, હળવદ ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો બે, રાજકોટ ચાર હજારથી ચાર હજાર બસો છન્નું, પાટડી ચાર હજાર એકસો એકથી ચાર હજાર બસો તેતાલીસ, મોરબી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર બસો ચાલીસ, રાપર ચાર હજાર એકસો એકોતેરથી ચાર હજાર બસો એકતાલીસ, સાવરકુંડલા ચાર હજારથી ચાર હજાર બસો, જસદણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો ત્રીસ, જેતપુર ત્રણ હજાર પચાસથી ચાર હજાર સો, બોટાદ ત્રણ હજાર આઠસો સિત્તેરથી ચાર હજાર બસો ચાલીસ, ધારી બે હજાર આઠસો એકથી બે હજાર આઠસો એક, વારાહી ચાર હજારથી ચાર હજાર એકસો એકાણું, અમરેલી ત્રણ હજાર પાંચસો પચાસથી ચાર હજાર ચારસો વીસ, જુનાગઢ ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો, પોરબંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર એકસો પચાસ, માંડલ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ત્રણસો એક, ભચાઉ ચાર હજાર પચાસથી ચાર હજાર સો, હારીજ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર ચારસો, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો છ, નેનાવા ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો સાઠ, અંજાર ચાર હજાર બસોથી ચાર હજાર બસો નેવું, થરાદ ત્રણ હજાર બસો એંસીથી ચાર હજાર ત્રણસો એક, શિહોરી ચાર હજારથી ચાર હજાર સો, કાલાવડ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર એકસો પચાસ, પાટણ ચાર હજાર સોથી ચાર હજાર ત્રણસો અગિયાર, જામજોધપુર ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર એકસો સાઠ, તળાજા એક હજાર પાંચસો નવ્વાણુંથી ચાર હજાર સિત્તેર, ગોંડલ ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર ચારસો એકાવન, જામખંભાળિયા ચાર હજારથી ચાર હજાર બસો એકાવન, ઊંઝા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર નવસો પચાસ, ભાવનગર ચાર હજાર એકસો છન્નુંથી ચાર હજાર એકસો છન્નું, રાધનપુર ત્રણ હજાર ચારસો વીસથી ચાર હજાર બસો સાઠ, દિયોદર ત્રણ હજાર સાતસોથી ત્રણ હજાર સાતસો પચીસ, જામનગર ચાર હજારથી ચાર હજાર ત્રણસો પિસ્તાલીસ, ભીલડી ચાર હજાર એકસો એકસઠથી ચાર હજાર એકસો એકસઠ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે કૃષિ જાણકારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.